આજે સવારમાં જવાહરનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં મિરાજ એન્જિનિયરિંગ કરીને એક કંપની છે અને એ કંપનીમાં કોન્ટ્રાક્ટ ઉપર કામ કરતા એના જે કર્મચારીઓ છે એના માટે એક એને ભાડાના મકાન રાખેલા છે જલારામ નગરમાં ત્યાં રહેતા ભોગ બનનાર અને આરોપી એ બંને સાથે જ રહે છે અને સવારમાં એમને કોઈ બંને બિહારના વતની છે સામાન્ય બાબતમાં ઝઘડો થયેલો અને એમાં જે મરણ જનાર છે એના મોબાઈલમાં આરોપીની બહેનનો ફોટોગ્રાફને વિડીયો એને મળેલું તેથી તે ઉશ્કેરાયેલો અને આ ઝઘડામાં એને જે કેબલ કાપવાનો એક છોરો હતો મોટો એ છોરો આ ભોગ બનનાર જે છે ધીરજ દાસ એમના પેટમાં મારી દીધેલો અને આરોપી જે છે એનું નામ છે આયુષ શંભુ યાદવ એ પોતે ખજૂરિયા પશ્ચિમ બિહારના ચંપારણ જિલ્લાના વતની છે ગુનો બન્યા બાદ તરત જ તેઓ છાણી રેલવે સ્ટેશનથી કાળપુર રેલવે સ્ટેશન તરફ જતા રહેલા અને આજે અત્યારે સાંજની ટ્રેનમાં બિહાર જવાની ફિરાકમાં હતા એ દરમિયાન અમારી ક્રાઇમ બ્રાન્ચની ટીમોને હ્યુમન સોર્સથી અને જે સીસીટીવી ફૂટેજને વગેરેના આધારે ખબર પડી કે આરોપી અમદાવાદમાં છે તો ત્યાંથી એને હસ્તગત કરેલ છે આરોપીને અત્યારે અમે લઈ આવેલા છીએ અને ગુનો જે તપાસ જવાહરનગર પોલીસ ઇન્સ્પેક્ટર કરે છે એમાં તરફ આરોપીને આપવામાં આવશે એક જિલ્લાના વતની છે અને સાથે કામ કરે છેલ્લા બે વર્ષથી ગુજરાતમાં છે અને છ આઠ મહિનાથી જે બરોડામાં આવેલા છે આરોપી જે છે અને જે ઇલેક્ટ્રિકનું કામ કરે છે તો જે કેબલ કાપવાનો છરો આવે એ છરાથી એને હુમલો કર્યો છે અને એનાથી મોત નીપજ્યું છે બંને સાથે 100 કર્મચારી છે અને કંપનીના જે ક્વોટર છે એમાં સાથે રહે છે સર આજે સવારની જ વાત છે આજે સવારની જ વાત છે આજે સવારની જ એને સવારમાં જોઈલો અને ઉસ્કે રહેલો અને એ વખતે જેને આ રીતે

બની શકે કે એક સાથે રૂમ પાર્ટનર છે એટલે નંબરને આધારે કદાચ એની બેન સાથે વાતચીત થતી હોય એવું બની શકે